હું સમય છું. અત્યાર સુધી આપણે જોયું કે નેથન ડ્રેકને સમુદ્રમાંથી સબપેટી મળે છે અને તેમાંથી એક ગુપ્ત ડાયરી મળે છે. એટલામાં જ ત્યાં સમુદ્રી લૂંટારાઓ આવી પહોંચે છે અને તે પોતાનું વહાણ છોડીને ત્યાંથી ચાલ્યા જાય છે. તેનો મિત્ર સુલેમાન તેમને વિમાન મારફતે બચાવી લે છે અને બંને વચ્ચે તે ગુપ્ત ડાયરી વિશેની ચર્ચા ચાલે છે. પત્રકાર તરીકે રહેલી સાથે એલિના ફિશર તે તેમની સાથે વાત કરે છે. પોતાની ટીમને પોતે વાત કરી રહી છે કે કંઈક રહસ્યમય તેમને પ્રાપ્ત થયું છે. એલિના ફિશર નામની પત્રકારને તેઓ ત્યાં છોડી વહાણ લઈને સુલેમાન અને નેથન ત્યાંથી નીકળી જાય છે અને એક રહસ્યમય ટાપુ પર ચડે છે. હવે આગળ.
નેટ જબરદસ્ત. સો ગરમ અને ભયાનક સ્થળ છે.
સુલી, તે જે અપેક્ષા રાખી હતી તે પ્રમાણે નથી, બરાબર ને?
આટલું બધું સોનું ક્યાં ગયું?
સુલી, આ જગ્યા સદીઓ પહેલા સાફ કરી દેવામાં આવી છે.
બદમાશ લૂંટારો.
ના સુલી, તે ડ્રેક નતો. જો આ તપાસ. શું લાગે છે, તે સ્પેનિશ લોકો પહેલા આવી ગયો હશે? સુલી, તું આ શું કરે છે?
હું આ ટોપીઓ શોધવા નથી આવ્યો. મારા ઉપર માથા સુધીનું દેવું છે. ખરેખર હું ગણતરી કરીને કહું છું.
તો તો મને લાગે છે કે ઘણા બધા બારટબ વેચાણમાં છે.
<laughs> તે માત્ર એક ખરાબ સોદો હતો.
ભલે સોલી, મેં તને હંમેશા ખરાબ લોકોથી દૂર રહેવાનું કહ્યું અને ખરાબ છોકરીઓથી પણ.
હા, જો આ વાત કોણ કરી રહ્યું છે?
તારો કહેવાનો મતલબ શું છે?
પત્રકાર. મેં તને તેના ઉપર નજર નાખતો જોયો છે.
એલિના, તું મજાક નહીં કર. વહાણ પર બીજી રીતે મેં તેનો કોઈ ફાયદો નથી ઉઠાવ્યો.
<laughs> પ્રેમ અને યુદ્ધમાં બધું વ્યાજબી છે.
તે બંનેમાં તમે તફાવત જાણતા નથી.
અરે ઓ મારા મિત્ર, તો તો તું મોટી મુસીબતમાં છે. આ પેનિસ લોકો પોતાની પાછળ નકામી વસ્તુઓ છોડી ગયા છે. ને જરા સાચવીને, કોઈ જાળ હોઈ શકે છે.
મજાક નહીં કરો.
તે કામ નહીં કરે.
લાવ, તે મને કરવા દે. હું પકડી રાખું છું. જો, બીજી બાજુથી તે દરવાજો જામ કરવાનો રસ્તો છે.
ઓકે, બરાબર છે. છોડી દે. આવી જા. ઝડપથી, સુલી.
બાલ બાલ બચી ગયો. આશા રાખીએ કે આની પાછળ બીજો કોઈ દરવાજો હશે.
આ વળી શું છે? ડ્રેકની ડાયરીમાં આવું જ કંઈક ચિત્ર છે. હા, તે આ છે. તે કંઈક ફાનસ જેવું લાગે છે મને. સુલી, તો તો તારી પાસે લાઇટર હશે ને?
નેટ, મેં તને કહ્યું હતું ને કે લાઇટર માત્ર સિગારેટ સળગાવવા માટે નથી હોતું. આ કાટમાળ સાફ કરવા રસ્તો કાઢવો પડશે.
સરસ. હવે શું?
નેટ, હું આ 30 વર્ષ પહેલાં કરી ચૂક્યો હોત. નેટ, મને લાગે છે કે આ કાટમાળ પાછળ એક સીડી હશે.
અહીંયા કંઈક છે.
મને કાંઈ ખબર પડતી નથી. આ બધું શું છે?
સુલી, થોભ. હું આ પ્રતીકોને ઓળખું છું. આ ચિહ્નોનો ક્રમ ખૂબ જ મહત્વનો છે.
નેટ, કંઈક હલચલ થઈ રહી છે.
ઓ.
હા, ખૂબ જ ઊંડો લાગે છે.
હા, બાજુમાં પથ્થરની સીડી કાપવામાં આવી લાગે છે. હું તપાસ કરું ત્યાં સુધી રાહ જુઓ.
નેડ, જરા સાચવીને. નેડ, નીચે તરફનું પગથિયું બરાબર જોઈને.
ઠીક છે, પાણીની સપાટી ઊંચી આવી રહી છે.
નેડ, હવે કહેતો નહીં કે મને હું તરવા જઈ રહ્યો છું.
કંઈક તો જાણવા મળશે. ખરેખર હું પૂરેપૂરો ભીંજાઈ ગયો. સુલી, મેં કરી બતાવ્યું. હું દરવાજાની બીજી તરફ છું.
તો તે તું ખોલી શકે છે. ખૂબ સરસ. હું બીજી તરફથી ખેંચું છું.
લાગે છે આ સુરક્ષિત છે.
નેટ, નેટ, જરા સંભાળીને દોડ.
મેં કરી બતાવ્યું. હું બરાબર છું.
એવું લાગે છે કે આપણે ક્યાંક પહોંચી રહ્યા છીએ.
સુલી, મને પણ લાગે છે કે હવે આપણે સુરક્ષિત છીએ.